નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું Gujarati business class પર. એક સેકન્ડ માટે આ બધું ભૂલી જાઓ, ફોન, ટ્રાફિક, રોજની દોડધામ, અને વિચારો, શું તમે એવું વ્યાપાર શરૂ કરવા માંગો છો જે ફક્ત તમારું નામ નહીં, પણ આખા ગુજરાતનું નામ દુનિયામાં ગૂંજતું કરે? શું તમે એ સપનું જીવવા માંગો છો જે રાતે તમને ઊંઘવા ન દે? જો હા, તો આજે તમે બરાબર જગ્યાએ છો. આજે આપણે વાત કરવાના છીએ એક એવા વિષય પર જે ગુજરાતીઓના લોહીમાં દોડે છે, entrepreneurship. થોડી વાર માટે આ દ્રશ્યની કલ્પના કરો. તમે અમદાવાદના મણિનગરમાં એક નાનકડી દુકાન ખોલી છે. શરૂઆતમાં ફક્ત પાંચ ગ્રાહક આવે છે, બે ફરિયાદ કરે છે, એક ભાવ ઘટાડવા કહે છે અને બે તો ફક્ત ટાઈમપાસ કરવા આવ્યા છે. પણ એક વર્ષ પછી તમારી દુકાનની બહાર લાઈન લાગે છે. લોકો તમારું નામ લે છે, તમારો માલ ખરીદે છે અને તમે તમે એક entrepreneur બની ગયા છો, એક એવો વ્યક્તિ જે સપનાને હકીકતમાં ફેરવે છે. આપણે ગુજરાતીઓ વના શહેનશાહ છીએ. ધંધો આપણા ડીએનએમાં છે, ભલે એ સુરતના હીરાનો વેપાર હોય, વડોદરામાંની નાનકડી દુકાન હોય કે રાજકોટમાં મશીનરીનો કારખાનું. પણ એક સવાલ, entrepreneurship એટલે શું? ફક્ત દુકાન ખોલવી? ના, દોસ્ત, એ છે એક રોમાંચક સફર. એક એવી સફર જેમાં રિસ્ક છે, હિંમત છે, નિષ્ફળતાઓ છે અને સૌથી મોટું, તમારું એક સપનું છે જે દુનિયાને બદલી શકે. જેમ આ khakhra નાનું લાગે છે, પણ એક બાઇટ લો અને સ્વાદનો ધડાકો થાય. Entrepreneurship પણ એવું જ છે, નાનું શરૂ કરો, પણ ધડાકો મોટો કરો. આ વિડીયોમાં આપણે ડૂબકી લગાવીશું એની દુનિયામાં. આપણે જાણીશું એ શું છે, ગુજરાતીઓ માટે એ શા માટે જીવનનો આધાર છે અને તમે, હા, તમે કઈ રીતે તમારી વાની સફર શરૂ કરી શકો. સાથે હું તમને એક સાચી સ્ટોરી સંભળાવીશ, સુરતના દિનેશભાઈની, જેમણે ફક્ત એક લૂમથી શરૂઆત કરી અને આજે તેમની સાડીઓ યુએસ અને દુબઈમાં ઝળકે છે. તો ચાય લઈને બેસો, નોટબુક તૈયાર રાખો અને તૈયાર થાઓ વાની દુનિયામાં એક રોમાંચક સફર માટે. ગુજરાતી હૃદય, એની હિંમત અને એક સપનું, બસ, આજે આપણે આ બધું જગાડવાના છીએ. ચાલો શરૂ કરીએ. ચેપ્ટર એક, entrepreneurship શું છે? ચાલો સીધી અને સાદી વાત કરીએ, entrepreneurship એટલે શું? ઘણા લોકો વિચારે છે કે entrepreneurship એટલે ફક્ત એક દુકાન ખોલવી કે બજારમાં એક સ્ટોલ લગાવવું. પણ દોસ્ત, એ તો ફક્ત શરૂઆત છે. Entrepreneurship એટલે એક આઈડિયાને, એક નાનકડા સપનાને હકીકતમાં ફેરવવો. એ એવું છે જાણે ગુજરાતના ચોમાસામાં એક બીજ વાવવું, થોડી મહેનત, થોડો ધીરજ અને એક દિવસ એ બીજ વિશાળ વડનું ઝાડ બની જાય. ચાલો એક ઉદાહરણથી સમજીએ. અમદાવાદના રસિકભાઈ, એક સામાન્ય ગુજરાતી, જેમનું જીવન નોકરી અને ઘર વચ્ચે ફરતું હતું.
એક દિવસ એમણે નોંધ્યું કે લોકો હેલ્ધી સ્નેક્સ શોધી રહ્યા છે, ખાસ કરીને એવું કંઈક જે ગુજરાતી સ્વાદ હોય, પણ હેલ્થી પણ હોય. બસ, એમના મગજમાં લાઇટ બલ્બ ઝળક્યો. એમણે વિચાર્યું, આપણું khakhra તો દુનિયામાં ફેમસ થઈ શકે. રસિકભાઈએ શું કર્યું? એમણે નાનું શરૂ કર્યું. ઘરે khakhra બનાવવાનું શરૂ કર્યું, થોડા ફ્લેવર્સ ટેસ્ટ કર્યા, મેથી, જીરું, મરચું. પછી એક નાનકડી વેબસાઇટ બનાવી અને ઓનલાઈન વેચવાનું શરૂ કર્યું. શરૂઆતમાં ઓર્ડર ઓછા હતા. ઘણી વખત ગ્રાહકો કહેતા, "આ થોડું કડક થઈ ગયું." પણ રસિકભાઈએ હિંમત ન હારી. એમણે ગ્રાહકોનો ફીડબેક લીધો, ને બહેતર બનાવ્યું, અને આજે એમનું khakhra લંડનના સુપરમાર્કેટમાં વેચાય છે અને દુબઈના ગુજરાતીઓ એમની વેબસાઇટ પરથી ઓર્ડર કરે છે. આ જ છે entrepreneurship. એટલે ફક્ત ધંધો નહીં, પણ એક પ્રોબ્લેમ જોવો, એનો સોલ્યુશન બનાવવો અને એ સોલ્યુશનને દુનિયા સુધી પહોંચાડવો. રસિકભાઈએ શું કર્યું? એમણે લોકોની જરૂરિયાત સમજી, હેલ્ધી, ટેસ્ટી ગુજરાતી સ્નેક્સ, અને એક આઈડિયાને હકીકતમાં ફેરવ્યો. ગુજરાતીઓ માટે આ નવું નથી. આપણે હંમેશા વમાં નવું કરતા આવ્યા છીએ. જેમ સુરતના હીરાના વેપારીઓએ દુનિયાને ઇન્ડિયન ઓઇલનું મહત્વ સમજાવ્યું, એવી જ રીતે તમે પણ તમારા આઈડિયા વડે દુનિયાને બદલી શકો છો. Entrepreneurship એટલે રિસ્ક લેવું, નવું વિચારવું અને હિંમતથી આગળ વધવું. અને હા, જો તમે વિચારી રહ્યા હો કે આવું મોટું કામ મારાથી નહીં થાય, તો એક વાત યાદ રાખજો, રસિકભાઈએ પણ ઘરના રસોડામાં શરૂઆત કરી હતી ને આજે એમનું khakhra દુનિયા ખાય છે. તો તમે શા માટે નહીં? ચેપ્ટર બે. શા માટે આ મહત્વનું છે? દોસ્તો, ચાલો હવે એક મોટો સવાલ પૂછીએ, entrepreneurship આટલું બધું શા માટે મહત્વનું છે? જો તમે ગુજરાતી છો, તો આ સવાલનો જવાબ તમારા લોહીમાં દોડે છે. ગુજરાતમાં entrepreneurship એ ફક્ત ધંધો નથી, એ છે આપણી અર્થવ્યવસ્થાનો આત્મા, આપણા સપનાઓનો પાયો અને આપણા ગૌરવનું સૌથી મોટું કારણ. આ સાડી જુઓ, નાનકડા લૂમથી શરૂ થઈને આજે દુનિયાભરના બજારોમાં ઝળકે છે. આ ફક્ત એક કાપડ નથી, દોસ્ત, આ છે એક એનું સપનું, એક ગુજરાતીની હિંમત અને એક વિઝન જે ગુજરાતને વિશ્વના બિઝનેસ હબ તરીકે ઓળખાવે છે. સુરતના હીરાના વેપારથી લઈને રાજકોટના મશીનરી ઉદ્યોગ સુધી, દરેક મોટો વ્યાપાર એક એના નાનકડા આઈડિયાથી શરૂ થયો હતો. ચાલો, એક સ્ટોરી સાંભળો. અમદાવાદના લાલજીભાઈ એક સમયે નાનકડી એની દુકાન ચલાવતા હતા. એમની દુકાનમાં લોકો ઢોકળા અને ખાંડવી ખાવા આવતા, પણ લાલજીભાઈનું સપનું એનાથી મોટું હતું.
એમણે નોંધ્યું કે લોકોને ગુજરાતી સ્નેક્સ ઘરે બનાવવા માટે સમય નથી. બસ, એમણે એક આઈડિયા અજમાવ્યો: રેડી ટુ કુક ફારસમ મિક્સ. શરૂઆતમાં લોકો હસ્યા, કહ્યું, આવું કોણ ખરીદશે? પણ આજે લાલજીભાઈનું ફારસમ મિક્સ ગુજરાતથી લઈને યુએસના સુપરમાર્કેટમાં વેચાય છે અને એમની કંપની હજારો લોકોને નોકરી આપે છે. આ જ છે એની તાકાત. એ નવી નોકરીઓ બનાવે છે, નવા આઈડિયા લાવે છે અને આપણા સમાજને આગળ લઈ જાય છે. એક આંકડો જાણો: ગુજરાતમાં સાઠ ટકાથી વધુ નાના મોટા વ્યાપાર ઓન્ટરપ્રેન્યોર્સ ચલાવે છે. એટલે જ આપણે દુનિયામાં બિઝનેસ હબ તરીકે ગુંજીએ છીએ. સુરતના હીરા, જામનગરનું રિફાઇનરી, અમદાવાદનું સ્ટ્રીટ ફૂડ, આ બધું એનું કમાલ છે. પણ સૌથી મોટું, entrepreneurship તમને એક એવી આઝાદી આપે છે જે કોઈ નોકરી ન આપી શકે: તમારા બોસ બનવાની આઝાદી. હા, તમે વિચારો, કોઈ બોસ નહીં, કોઈ ફિક્સ ટાઈમ નહીં, ફક્ત તમારું સપનું અને તમારી હિંમત. લાલજીભાઈએ એ આઝાદી પસંદ કરી અને આજે એમનું નામ દરેક ગુજરાતી ઘરમાં ગુંજે છે. ગુજરાતીઓ માટે entrepreneurship એ ફક્ત ધંધો નથી, એ છે આપણી ઓળખ, આપણું ગૌરવ અને આપણા બાળકો માટે એક ઉજ્જવળ ભવિષ્ય બનાવવાનો રસ્તો. તો જો તમે વિચારી રહ્યા હો કે આ મારા માટે નથી, તો એક વાત યાદ રાખજો: દરેક મોટો વ્યાપાર એક નાનકડા સપનાથી શરૂ થયો હતો. અને તમારું સપનું, એ પણ ગુજરાતની આ ધરતી પર મોટું થઈ શકે છે. ચેપ્ટર ત્રણ, એક સફળ એના ગુણ. ચાલો, હવે આપણે વાત કરીએ એક સફળ એના ગુણો વિશે. દોસ્ત, વમાં નામ કમાવવું એ કોઈ રોકેટ સાયન્સ નથી, પણ એના માટે થોડા ખાસ ગુણ જોઈએ, એવા ગુણ જે ગુજરાતીઓના લોહીમાં પહેલેથી જ છે. આજે આપણે ત્રણ મુખ્ય ગુણોની વાત કરીશું: વિઝન, Resilience અને Action. નોટબુક ખોલો, કેમ કે આ ગુણ તમારા વનો રસ્તો બદલી શકે છે. એક, વિઝન, દ્રષ્ટિ, લોકોની જરૂરિયાત જોવી. પહેલો ગુણ છે વિઝન, એટલે એવી નજર જે બીજા લોકો ન જુએ એ તકો જોઈ લે. એક ઉદાહરણ જોઈએ: વડોદરાના નીતાબેન, એક સામાન્ય ગૃહિણી, જેમનું પિકલ બનાવવું એમના પરિવારને ગમતું હતું. એક દિવસ નીતાબેન નોંધે છે કે બજારમાં મળતું પિકલ ઘરના સ્વાદ જેવું નથી. લોકોને ઓથેન્ટિક, ઘરે બનાવેલું પિકલ જોઈએ, પણ બનાવવાનો સમય કોને છે? બસ, નીતાબેનના મગજમાં બલ્બ ઝળક્યો. એમણે નાનું શરૂ કર્યું, ઘરે પિકલ બનાવ્યું, પડોશીઓને વેચ્યું. લોકોને એટલું ગમ્યું કે ઓર્ડરની લાઈન લાગવા માંડી. આજે નીતાબેનનું પિકલ ગુજરાતભરમાં ફેમસ છે અને એમની નાનકડી શરૂઆત એક મોટી બ્રાન્ડ બની ગઈ. શું શીખ્યું? વિઝન એટલે લોકોની જરૂરિયાત જોવી અને એને પૂરી કરવાનો રસ્તો શોધવો. ગુજરાતીઓ આમાં નિષ્ણાત છે. જેમ સુરતના હીરાના વેપારીઓએ જોયું કે દુનિયાને ઇન્ડિયન ડાયમંડ્સ જોઈએ, એવી જ રીતે તમે પણ તમારી આસપાસ જુઓ, શું બદલી શકાય? શું નવું કરી શકાય? બે, Resilience, હિંમત, નિષ્ફળતામાંથી ઊભું થવું. બીજો ગુણ છે Resilience, એટલે હિંમત, જે તમને નિષ્ફળતા પછી પણ આગળ ચાલવાની તાકાત આપે.
ધંધામાં નિષ્ફળતા આવે, એ નક્કી છે, પણ સફળ entrepreneur એ છે જે હાર ન માને. મારો એક મિત્ર જયેશભાઈ, એમની સ્ટોરી સાંભળો. જયેશભાઈએ દસ વર્ષ પહેલા એક ઈ કોમર્સ બિઝનેસ શરૂ કર્યો, ઓનલાઈન ગુજરાતી હેન્ડીક્રાફ્ટ વેચવાનો. પહેલા બે વર્ષ એકદમ ઝીરો. ઓર્ડર નહીં, ખર્ચો વધ્યા અને લોકો કહેતા, આ ઓનલાઈનનું શું થશે? પણ જયેશભાઈએ હિંમત ન હારી. એમણે ગ્રાહકોનો ફીડબેક લીધો, વેબસાઇટ સુધારી અને નવી માર્કેટિંગ ટેકનિક અજમાવી. આજે એમની લોજિસ્ટિક્સ કંપની, જે એમણે પછી શરૂ કરી, કરોડોનું ટર્નઓવર કરે છે અને ગુજરાતના હેન્ડીક્રાફ્ટ વિદેશમાં પહોંચે છે. Resilience એટલે ગમે તેટલું નુકસાન થાય, ગમે તેટલા લોકો હસે, પણ ઊભા થઈને ફરી શરૂ કરવું. ગુજરાતીઓની આ તો ખાસિયત છે, આપણે નિષ્ફળતાને સ્ટેપિંગ સ્ટોન બનાવીએ છીએ. ત્રણ, Action કામ, આઈડિયાને હકીકત બનાવવું. અને ત્રીજો ગુણ, Action. Host claps his hands loudly. દોસ્ત, આઈડિયા તો બધાને આવે છે, પણ એને અમલમાં મૂકવાની હિંમત કેટલા લોકોમાં હોય? સફળ entrepreneur એ છે જે વિચારે ઓછું અને કરે વધુ. ઉદાહરણ જોઈએ. નવરાત્રી આવે અને ગુજરાતમાં બધેનો માહોલ હોય. ઘણા લોકો વિચારે, આઈડિયા સારો છે, એક સ્ટોલ લગાવું? પણ મોટાભાગના લોકો રોકાઈ જાય, આ થશે? નુકસાન થશે? પણ જે entrepreneur હોય, એ બસ શરૂ કરી દે. નાનું સ્ટોલ લગાવે, ગરબા એક્સેસરીઝ વેચે કે એનું પેકેટ બનાવે. એક નવરાત્રિમાં એ શીખે, ગ્રાહકોની પસંદ નોંધે અને બીજા વર્ષે એનો વ્યાપાર બમણો થઈ જાય. એક્શન એટલે નાનું પગલું ભરવું. આજે એક ગ્રાહકને ફોન કરો, એક વોટ્સએપ ગ્રુપ બનાવો કે નવરાત્રિમાં એક સ્ટોલ અજમાવો. ગુજરાતીઓની તો આ ખાસિયત છે, આપણે વિચારીએ ને કરી નાખીએ. આ ત્રણ ગુણ, વિઝન, Resilience, Action, એ એક એનો ડીએનએ છે. નીતાબેન, જયેશભાઈ અને નવરાત્રિના વાળા, બધામાં આ ગુણ હતા. અને હવે સવાલ તમારા માટે, આ ગુણો તમારામાં છે? હું જાણું છું, ગુજરાતી હોવાને કારણે આ બધું તમારામાં પહેલેથી જ છે, બસ એને જગાડવાનો સમય આવી ગયો છે. ચેપ્ટર ચાર, ગુજરાતી ઉદાહરણ, દિનેશભાઈની સ્ટોરી. ચાલો દોસ્તો, હવે એક એવી સ્ટોરી સાંભળો જે તમારા ગુજરાતી દિલને ગર્વથી ભરી દેશે. આ છે સુરતના દિનેશભાઈની સાચી કહાની, એક એવા માણસની જેમણે એક નાનકડા સપનાથી શરૂઆત કરી અને આજે દુનિયાભરમાં ગુજરાતનું નામ રોશન કરે છે. તૈયાર છો? ચા લઈને બેસો, કેમ કે આ સ્ટોરી તમારા વના જોશને બેવડાવી દેશે. વીસ વર્ષ પહેલા દિનેશભાઈ એક સામાન્ય વણકર હતા, સુરતના એક નાનકડા ગલીમાં. એમની પાસે ફક્ત એક જૂનું લૂમ હતું, એ પણ એટલું ઘસાઈ ગયેલું કે રોજ સવારે એને ચલાવતા પહેલા દિનેશભાઈ ગણપતિ બાપ્પાને પ્રાર્થના કરતા. એમની દુનિયા નાની હતી. દિવસે સાડીઓ વણવી, સાંજે બજારમાં વેચવી અને રાતે ઘરે જઈને બે પૈસા ગણવા. પણ દિનેશભાઈના મનમાં એક મોટું સપનું હતું, એમની સાડીઓ ગુજરાતની સીમાઓથી બહાર, વિદેશના બજારોમાં પહોંચે.
એક દિવસ દિનેશભાઈએ નોંધ્યું કે વિદેશમાં, ખાસ કરીને યુએસ, યુકે અને દુબઈમાં ઇન્ડિયનની ડિમાન્ડ ખૂબ વધી રહી છે. ગુજરાતી, પંજાબી, બંગાળી બધા એનઆરઆઈએસ પોતાની સંસ્કૃતિ સાથે જોડાવા માંગતા હતા. દિનેશભાઈએ વિચાર્યું, આ તો તક છે. પણ સમસ્યા? એમની પાસે ના તો મોટું બેંક બેલેન્સ હતું, ના કોઈ મોટી ટીમ. તો શું? ગુજરાતી દિલ ક્યારે હાર માને છે? દિનેશભાઈએ નાનું શરૂ કર્યું. એમણે પોતાની બચતમાંથી થોડા પૈસા ખર્ચીને એક નાનકડી વેબસાઇટ બનાવી. શરૂઆતમાં ફક્ત દસ સાડીઓ ઓનલાઈન મૂકી, એ પણ એમના લૂમ પર જાતે વણેલી. પહેલો ઓર્ડર દુબઈના એક ગુજરાતી પરિવારથી આવ્યો. દિનેશભાઈ એટલા ખુશ થયા કે રાતે ઘરે જઈને આખા પરિવારને જલેબી ખવડાવી. પણ એ ફક્ત શરૂઆત હતી. દિનેશભાઈએ હિંમત ન હારી. એમણે ગ્રાહકોનો ફીડબેક લીધો, આ રંગ થોડો બદલો, આ ડિઝાઇન વધુ ટ્રેન્ડી કરો. એમણે ધીમે ધીમે બે વધુ લૂમ ઉમેર્યા, અહીં થોડી બચત, ત્યાં થોડું લોન. જેમ આપણે વાત કરી હતી, ગુજરાતીઓ જાણે છે કે નાનું લોન પણ વને વડ જેવું મોટું બનાવી શકે. દિનેશભાઈએ પણ એવું જ કર્યું. આજે એમનો બિઝનેસ યુએસ, યુકે અને દુબઈમાં એક્સપોર્ટ કરે છે. એમની સાડીઓ હવે ફક્ત ગુજરાતીઓ જ નહીં, વિદેશી ગ્રાહકો પણ ખરીદે છે અને એમની ટીમમાં ડઝનબંધ કારીગરો કામ કરે છે. શું શીખ્યું? નાનું શરૂ કરો, પણ સપનું મોટું જુઓ. દિનેશભાઈ પાસે શરૂઆતમાં ફક્ત એક લૂમ હતું, પણ એમની વિઝન હતી વિદેશના બજારો. એમની Resilience હતી ગ્રાહકોના ફીડબેકથી શીખવું. અને Action, એક નાનકડી વેબસાઇટથી શરૂઆત. આ ત્રણેય ગુણ એમને એક સામાન્ય વણકરથી ગ્લોબલ entrepreneur બનાવ્યા. અને હા, જો તમે વિચારી રહ્યા હો કે આવું મોટું કામ મારાથી ન થાય. ચેપ્ટર પાંચ, entrepreneurship કઈ રીતે શરૂ કરવું? ચાલો દોસ્તો, હવે આવી ગયું આપણું મુખ્ય પગલું, entrepreneurship કઈ રીતે શરૂ કરવું? આપણે ગુજરાતીઓનો એક ખાસ ફાયદો છે, આપણે રિસ્ક લેવામાં ડરતા નથી. ભલે એ સુરતના હીરાના વેપારમાં હોય કે અમદાવાદની ગલીમાં khakhra વેચવામાં, આપણે હંમેશા "ચલો, અજમાવી જોઈએ" કહીને આગળ વધીએ છીએ. પણ સવાલ એ છે, શરૂઆત ક્યાંથી કરવી? આજે હું તમને ત્રણ સરળ પણ ગેમ ચેન્જિંગ સ્ટેપ્સ જણાવીશ. નોટબુક ખોલો, કેમ કે આ ટિપ્સ તમારા વાની સફર શરૂ કરાવશે. એક, પ્રોબ્લેમ શોધો. લોકોને શું જોઈએ? પહેલું સ્ટેપ, એક પ્રોબ્લેમ શોધો. Entrepreneurship એટલે લોકોની જરૂરિયાત સમજવી અને એનો ઉકેલ લાવવો. ચાલો એક ઉદાહરણ જોઈએ. રાજકોટના સંજયભાઈ નોંધે છે કે શહેરમાં નાના વ્યાપાર, જેમ કે એની દુકાનો, ગ્રોસરી સ્ટોર્સ ને ઝડપી વાની સમસ્યા છે. ગ્રાહકો ફોન કરે, પણ ડિલિવરી એક કલાકે પહોંચે. સંજયભાઈએ શું કર્યું? એમણે એક નાની લોજિસ્ટિક્સ સર્વિસ શરૂ કરી, ફક્ત બે બાઇક અને એક વોટ્સએપથી.
એમણે દુકાનદારોને કહ્યું, તમારો માલ હું અડધા કલાકમાં પહોંચાડીશ. શરૂઆતમાં ફક્ત પાંચ દુકાનો જોડાઈ, પણ એક વર્ષમાં એમની સર્વિસ પચાસથી વધુ વ્યાપાર સાથે કામ કરે છે અને હવે એમની પોતાની ડિલિવરી એપ છે. શું શીખ્યું? તમારી આસપાસ જુઓ, લોકોની કઈ સમસ્યા તમે હલ કરી શકો? એ જ તમારો બિઝનેસ આઈડિયા છે. બે, નાનું શરૂ કરો. નાનું પગલું, મોટું પરિણામ. બીજું સ્ટેપ, નાનું શરૂ કરો. ગુજરાતીઓ જાણે છે કે મોટું સામ્રાજ્ય નાના પગલાંથી બને છે. ઉદાહરણ જોઈએ, નવરાત્રી આવે અને ગુજરાતમાં નો ઉન્માદ હોય. લોકો ચણિયા ચોલી, કેડિયું, જ્વેલરી ખરીદવા દોડે. તમે વિચારો, એક સ્ટોલ લગાવું? બસ, એક નાનું ગરબા કેનું સ્ટોલ લગાવો, થોડી બેંગલ્સ, ઓક્સિડાઇઝ જ્વેલરી કે કસ્ટમાઇઝ કેડિયું. શરૂઆતમાં નફો ઓછો હશે, ગ્રાહકો ભાવ ઘટાડવા કહેશે, ગુજરાતી ગ્રાહકોની આ તો ટેવ છે. પણ આ સ્ટોલ તમને શું શીખવશે? લોકો શું ખરીદે છે, કયો રંગ ટ્રેન્ડમાં છે, કઈ ડિઝાઇન ચાલે. એક નવરાત્રી પછી તમે બીજા વર્ષે બે સ્ટોલ લગાવો કે ઓનલાઈન વેચવાનું શરૂ કરો. શું શીખ્યું? નાનું શરૂ કરો, પણ હિંમતથી. એક સ્ટોલ તમને નો રસ્તો બતાવશે. ત્રણ, સતત શીખો. જ્ઞાન એ જ તમારી તાકાત. ત્રીજું સ્ટેપ, સતત શીખો. આજના જમાનામાં જ્ઞાન તમારી આંગળીના ટેરવે છે. યુટ્યુબ પર બિઝનેસના વિડિયો જુઓ, હા, Gujarati business class જેવા ચેનલ્સ. વ્યાપાર એમાં જોડાઓ. ગુજરાતમાં દરેક શહેરમાં આવા મંડળ હોય છે, જ્યાં અનુભવી વ્યાપારી પોતાની સ્ટોરી શેર કરે છે. ઉદાહરણ જોઈએ, જામનગરની પૂજાબેન, જેમણે એક હોમમેડનો વ્યાપાર શરૂ કર્યો. એમણે ઓનલાઈન કોર્સ લઈને ડિજિટલ માર્કેટિંગ શીખ્યું, ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવવી, વોટ્સએપ પર ઓર્ડર લેવા. આજે એમના મસાલા પેકેટ ગુજરાતથી મુંબઈ સુધી વેચાય છે. શું શીખ્યું? લર્નિંગ ન રોકો. નવું શીખો, નવું અજમાવો અને તમારો વ્યાપાર આકાશને આંબશે. આ ત્રણ સ્ટેપ્સ: પ્રોબ્લેમ શોધો, નાનું શરૂ કરો, સતત શીખો, એ તમારા એનો પાયો છે. ગુજરાતી હોવાનો ફાયદો લો. આપણે રિસ્ક લેવામાં ડરતા નથી અને આપણી આસપાસ તકોનો ખજાનો છે. તો આજે જ એક પ્રોબ્લેમ શોધો, એક નાનું પગલું ભરો અને શીખવાનું શરૂ કરો. તમારું વ્યાપાર ગુજરાતની ધરતી પર ચોક્કસ ઊભું થશે. ચેપ્ટર છ, સૌથી મોટી ભૂલ. ચાલો દોસ્તો, હવે એક એવી વાત કરીએ જે ઘણા એના સપનાઓને રોકી દે છે, સૌથી મોટી ભૂલ. ઘણા લોકો વિચારે છે, હું ત્યારે જ મારો વ્યાપાર શરૂ કરીશ જ્યારે બધું પરફેક્ટ હશે, પૈસા હશે, પ્લાન હશે, ટીમ હશે અને બજાર પણ તૈયાર હશે. દોસ્ત, મને ખરેખર કહેવું પડશે, પરફેક્શન એ એનો સૌથી મોટો દુશ્મન છે.
ચાલો, એક સ્ટોરી સાંભળો. અમદાવાદના મહેશભાઈ એક દિવસ મને મળ્યા અને કહે, "ભાઈ, મારે એક એનો બિઝનેસ શરૂ કરવો છે, એક્સપોર્ટ ક્વોલિટી." પણ એમણે શું કર્યું? બે વર્ષ સુધી ફક્ત પ્લાનિંગ કર્યું. આ રેસિપી પરફેક્ટ નથી, આ પેકેજિંગ બરાબર નથી, બજારમાં હજુ ટાઈમ નથી. આખરે શું થયું? બીજા કોઈએ એ જ આઈડિયા લઈને બિઝનેસ શરૂ કર્યો અને આજે એમનું ફારસમ દુબઈમાં વેચાય છે, જ્યારે મહેશભાઈ હજુ પ્લાનિંગ કરે છે. શું શીખ્યું? કોઈની રાહ જોવી એટલે તમારા સપનાને જાતે જ રોકવા. ગુજરાતીઓની તો ખાસિયત છે, આપણે "ચલો, અજમાવી જોઈએ" કહીને કૂદી પડીએ છીએ. યાદ રાખો, એક નાનું પગલું આજે ભરવું એ દસ પરફેક્ટ પ્લાનથી વધુ મૂલ્યવાન છે. તો આજે જ શું કરવું? એક નાનું, પણ હિંમતવાળું પગલું ભરો. ઉદાહરણ જોઈએ. વ્યાપાર એમાં જોડાઓ. ગુજરાતમાં દરેક શહેરમાં વ્યાપાર મંડળ હોય છે. ત્યાં જાઓ, બીજા વ્યાપારી સાથે વાત કરો, એમની સ્ટોરી સાંભળો. એક મીટિંગ તમને નવો આઈડિયા આપી શકે. એક આઈડિયા લખો. આજે રાતે ફક્ત પાંચ મિનિટ લો અને એક બિઝનેસ આઈડિયા લખો. ભલે એ નાનો હોય, હોમમેડ khakhra વેચવું કે નવરાત્રિ સ્ટોલ લગાવવું. એક ગ્રાહકને ફોન કરો. જો તમારી પાસે આઈડિયા છે, તો આજે જ એક પોટેન્શિયલ ગ્રાહકને ફોન કરો. પૂછો, "આવું પ્રોડક્ટ તમને ગમશે?" એમનો ફીડબેક તમને રસ્તો બતાવશે. ગુજરાતીઓ, આપણે વના રાજા છીએ. આપણે નાની નાની શરૂઆતથી મોટા સામ્રાજ્ય બનાવ્યા છે, સુરતના હીરાથી લઈને ના ઓનલાઈન બિઝનેસ સુધી. તો કોઈની રાહ ન જુઓ. આજે, હમણાં, એક નાનું પગલું ભરો. એ જ પગલું તમને તમારા વાની સફર પર લઈ જશે. ચેપ્ટર સાત, ઝડપી ટીપ. ચાલો દોસ્તો, હવે આવી ગયું આપણું ગેમ ચેન્જર, એક ઝડપી ટીપ જે તમારા એની સફરને આજે જ શરૂ કરાવશે. આ ટીપ એટલી સરળ છે કે તમે આજે રાતે ફારસમ ખાતા ખાતા એને અમલમાં મૂકી શકો છો. તૈયાર છો? આજે રાતે ફક્ત પાંચ મિનિટ લો અને એક બિઝનેસ આઈડિયા લખો. હા, ફક્ત લખો. ભલે એ આઈડિયા નાનો હોય, જેમ કે હોમમેડ ફારસમ વેચવું, એમાં ગરબાનું સ્ટોલ લગાવવું કે પડોશમાં ટ્યુશન ક્લાસીસ શરૂ કરવા. આ નાનકડો આઈડિયા તમારા મોટા અવનું પહેલું પગલું છે. ચાલો, એક નાની સ્ટોરી. મારી બહેનની મિત્ર લતાબેન, એક સામાન્ય ગૃહિણી. એમને ફારસમ બનાવવાનો શોખ હતો. એમનું ચેવડા તો ઘરમાં બધા ઝપાટાબંધ ખાઈ જતા. એક દિવસ મેં એમને કહ્યું, "લતાબેન, આ તો બિઝનેસ બની શકે. આઈડિયા લખો." એમણે શરમાતા શરમાતા એક નોટબુકમાં લખ્યું, "હોમમેડ ચેવડા વેચવું." બસ, એ જ રાતથી એમણે શરૂઆત કરી. પડોશીઓને નાના પેકેટ આપ્યા, વોટ્સએપ પર ફોટા મોકલ્યા. આજે લતાબેનનું ફારસમ અમદાવાદના ઘણા ગ્રોસરીઓમાં વેચાય છે અને એમની પોતાની નાની ટીમ છે. શું શીખ્યું? એક આઈડિયા લખવો એ તમારું પહેલું પગલું છે. એ નાનું લાગે છે, પણ ગુજરાતીઓ જાણે છે, નાનું બીજ વાવો અને એ વડનું ઝાડ બની શકે.
કોઈની રાહ ન જુઓ, એની ચિંતા ન કરો, ફક્ત લખો અને શરૂ કરો. આજે રાતે જ્યારે તમે ચાય પીતા હો કે ફારસમ ખાતા હો, એક બિઝનેસ આઈડિયા લખો. ભલે એ khakhra વેચવાનો હોય, પિકલ બનાવવાનો હોય કે ઓનલાઈન ટ્યુટરિંગ શરૂ કરવાનો. એ લખેલો આઈડિયા તમારા વનો પહેલો ચમકારો છે અને ગુજરાતી દિલમાં એ ચમકારો આખું સામ્રાજ્ય બનાવી શકે છે. દોસ્તો, જો તમે એની દુનિયામાં ડૂબકી લગાવવા તૈયાર છો અને તમારા વને ગુજરાતની ધરતીથી આકાશ સુધી લઈ જવા માંગો છો, તો આજે હું તમને એક એવી બુકની ભલામણ કરવાનો છું જે તમારો રસ્તો બદલી નાખશે. આ છે The E Myth Revisited by Michael Gerber, દરેક entrepreneur માટે એક મસ્ટ રીડ બુક, જે ગુજરાતી વના દિલને તો ચોક્કસ ગમશે. આ બુક એટલે જાણે એક બિઝનેસ ગુરુ તમારી સાથે બેસીને ચા પીતા પીતા સલાહ આપે. ચાલો, હું તમને ત્રણ મુખ્ય શીખ આપું જે આ બુકમાંથી મળે છે અને એ શીખ તમારા વને રોકેટ સ્પીડ આપશે. એક, સિસ્ટમ બનાવો, તમારા વનો આધાર. પહેલી શીખ: તમારો ધંધો ફક્ત તમારા પર નહીં, સિસ્ટમ પર ચાલવો જોઈએ. ઉદાહરણ જોઈએ. ધારો તમે એક એની દુકાન ચલાવો છો. જો દરેકની રેસિપી, પેકેજિંગ અને ડિલિવરી માટે સ્ટાન્ડર્ડ પ્રોસેસ ન હોય, તો શું થશે? તમે રોજ રાતે બાર વાગ્યે દુકાનમાં બેઠા હશો, ગ્રાહકોની ફરિયાદો સાંભળતા. આ બુક શીખવે છે કે સિસ્ટમ્સ બનાવો, જેથી તમારો વ્યાપાર તમારા વગર પણ ચાલે અને તમે નવા સપના જોવા માટે ફ્રી રહો. બે, નાનું વિચારો, મોટું જીતો, નાના વાની તાકાત. બીજી શીખ: નાના વને પણ મોટી કંપનીની જેમ ચલાવી શકાય. ગુજરાતમાં આપણે નાના વના રાજા છીએ, ની દુકાનથી લઈને કના બિઝનેસ સુધી. આ બુક કહે છે, તમારા નાના વને એવી રીતે ડિઝાઇન કરો જાણે એ મકડોનલ્ડ્સ જેવી ફ્રેન્ચાઇઝી હોય. ઉદાહરણ: જો તમે પિકલ વેચો, તો એનું બ્રાન્ડિંગ, પેકેજિંગ અને કસ્ટમર સર્વિસ એટલું સારું હોવું જોઈએ કે ગ્રાહકો દૂરથી તમારું નામ યાદ રાખે. નાનું હોય, પણ વિઝન મોટું રાખો. ત્રણ, બેલેન્સ, ત્રણ ભૂમિકાઓનું સંતુલન. ત્રીજી શીખ: એક entrepreneur તરીકે તમારે ત્રણ ભૂમિકાઓ નિભાવવી પડે: વર્કર, મેનેજર અને વિઝનરી. વર્કર એટલે ખુદ કામ કરવું, જેમ કે ફારસમ બનાવવું. મેનેજર એટલે ટીમ અને પ્રોસેસનું ધ્યાન રાખવું. અને વિઝનરી એટલે મોટું સપનું જોવું, જેમ કે તમારું ફારસમ લંડનના સુપરમાર્કેટમાં વેચાય. આ બુક શીખવે છે કે આ ત્રણેય ભૂમિકાઓનું બેલેન્સ રાખો, નહીં તો તમે હંમેશા દુકાનમાં જ ફસાઈ જશો. The E Myth Revisited એ ફક્ત બુક નથી, એ છે તમારા વને એમ્પાયર બનાવવાનું બ્લુપ્રિન્ટ. ગુજરાતીઓ જેમ સપનાને હકીકતમાં ફેરવે છે, એવી જ રીતે આ બુક તમને શીખવશે કે કઈ રીતે તમારો નાનો વ્યાપાર ગ્લોબલ બ્રાન્ડ બની શકે. નીચે ડિસ્ક્રિપ્શનમાં હું આ બુકની લિંક મૂકીશ, આજે જ એ ચેક કરો, એક કોપી લો અને તમારા વને નવી ઊંચાઈએ લઈ જાઓ. આ બુક એક નાની રોકાણ છે, પણ એ તમારા સપનાઓને રોકેટ સ્પીડ આપશે. દોસ્તો, ચાલો આજની સફરનો સાર લઈએ, એક એવી સફર જે ગુજરાતી દિલના વના જોશથી ભરેલી છે.
Entrepreneurship એટલે ફક્ત ધંધો નહીં, એટલે તમારા સપનાને હકીકતમાં ફેરવવું, એક એવું સામ્રાજ્ય બનાવવું જે તમારું નામ ગૂંજતું કરે. આજે આપણે શું શીખ્યું? એક સફળ entrepreneur બનવા માટે વિઝન જોઈએ, જેમ નીતાબેને કાની તક જોઈ. Resilience જોઈએ, જેમ જયેશભાઈએ નિષ્ફળતામાંથી કરોડોનો વ્યાપાર બનાવ્યો. અને એક્શન જોઈએ, જેમ દિનેશભાઈએ એક લૂમથી શરૂ કરીને દુબઈ સુધી પહોંચ્યા. સૌથી મોટું, કોઈની રાહ ન જુઓ. જેમ મહેશભાઈએ ભૂલ કરી, તમે એ ભૂલ ન કરો. આજે જ શરૂ કરો. હવે બોલ ગુજરાતીઓ, તમારી વારી છે. નીચે કોમેન્ટમાં લખો, તમારો ડ્રીમ બિઝનેસ શું છે? શું તમે નો ઓનલાઈન વ્યાપાર શરૂ કરવા માંગો છો? સુરતના હીરાની દુનિયામાં નામ કમાવવું છે કે વડોદરામાં હોમમેડ કાની બ્રાન્ડ બનાવવ?